આત્મહત્યા કરવા બે બાળકો સાથે રેલ્વે પાટા ઉપર બેસેલ મહીલાને બચાવી બાળકો સાથે મહીલાને તેઓના પતિને સુપરત કરતી Surat railway police she team તથા surveillance squad Vadodara unit G R P police inspector Shri H D Vyas સાહેબનાઓની સીધી સૂચના તથા માર્ગદર્શન મુજબ ગઈ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ નાઇટ ડ્યુટી she ટીમમાં ફરજ બજાવતા વુમન એલઆર શીતલબેન જગદીશભાઈ નાઓ પેટ્રોલિંગમાં હાજર હતા. તે વખતે પીએસઓ હિતેશભાઈ બાલાભાઈ નાઓએ ફોન કરી જણાવેલ કે એક સ્ત્રી તથા તેઓના બે બાળકો સાથે ઉધના તરફના છેડા ઉપર આત્મહત્યા કરવા બેસેલાની જાણ કરતા વુમન એલઆર શીતલબેન જગદીશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ કેશવભાઈ નાઓ સદર જગ્યા ઉપર સદર સ્ત્રીને સાંત્વના આપી રાત્રે સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવી તેઓનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ વનિતા, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો ઘરકામ, હાલ રહે સુરત, મુ- રહે મૂળ રહે બિહાર વાળી હોવાનું જણાવતા તે જે સ્ત્રીને વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓના પતિ અવારનવાર દારૂ પીને આવી મારઝૂડ કરતા હોય, તેઓને અવારનવાર દારૂ નહીં પીવા માટે કહેતા અવારનવાર ગુસ્સો કરતા હોય, જેથી તેઓ ગુસ્સામાં આવી તેઓના રહેણાંકના ઘરેથી બે બાળકો સાથે નીકળી સુરત રેલવે સ્ટેશન આત્મહત્યા કરવા આવેલા હતા તેવી હકીકત જણાવતા સદર સ્ત્રીના પાસે તેઓના પતિનો મોબાઈલ નંબર મેળવી તેઓના પતિને અત્રે Surat railway station police station બોલાવી બંને પતિ પત્નીનું યોગ્ય કાઉન્સેલિંગ કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલ છે. મહિલાને આત્મહત્યા ન કરવા, જિંદગી કેટલી કિંમતી છે તે અંગે સમજાવવામાં આવેલ અને તેના પતિને પણ બોલાવી પત્નીને સારી રીતે રાખવા તથા દારૂ પીવાની આદત છોડી દેવા સમજાવી તથા પતિ પત્નીને બાળકોના ભવિષ્યનો વિચાર કરીને બંનેને સમજાવી counselling police inspector H D Vyas દ્વારા કરવામાં આવેલ છે.